મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. દરબારીની અંદર સ્પેશિયાલિટી જો, બહુ એટલે બહુ મસ્ત સાંધા સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે. પ્યોર એટલે પ્યોર આઈટમ છે. કલેક્શન, કાપડ ને વેરાયટી જોઈ લ્યો. સ્ટોક લિમિટેડ છે. આની અંદર આપણી પાસે બે પાર્સલ છે, પણ વેરાયટી એટલી સરસ છે તો સ્ટોક ઝડપથી પૂરો થઈ જવાનો છે. જો, બધા સરસ સરસ કલર બાંધણીઓની ને પેટર્ન છે. હોલસેલમાં કોઈને જોતી હોય તો ફટાફટ આવી જાજો. પાંચસો રૂપિયામાં ત્રણ સાંધા સાડી આપવાના છે આપણે. સિંગલ પીસ લેશો તો બસોમાં મળી જશે. ત્રણ એકી સાથે લેશો એટલે પાંચસોની ત્રણ આપવાના છે. જો, બધું સરસ વેરાયટી, પ્યોર એટલે પ્યોર દરબારીમાં ઝીણી પેટર્ન, બધી ઝીણી છે. જો, ઓરિજિનલ આઈટમ છે આખી. કલર પેટર્ન એ બહુ મસ્ત છે. બાંધણીની ને નાની નાની પેટર્ન જોવો. નહીં લેવી હોય તો બેનો લેવાનું મન થઈ જાય. બહાર પહેરીને વયા ગયા હોય રેડીમેડ બ્લાઉઝ ઉપર તોય બહુ મસ્ત લાગે. અને સ્પેશિયલી બાંધણી અને દાણીદાર, પ્યોર એટલે પ્યોર છે. દાણીદાર જોર્જટ આવે ને, હેવી દાણીદાર જોર્જટ છે. જો, કલર બધાય આની અંદર. એક દાણી બાંધણી પણ છે સ્ટોકની અંદર આપણી પાસે. ભારે સાડીમાં આજે નવું કલેક્શન આવ્યું છે. લગ્નગાળાની સિઝન છે તો બહુ બધા લેવા આવે ને આપણે બહુ બધી વેરાયટી મગાવીએ છીએ. તો એમાં અને ખાસ કરીને ચોલી ને રેડીમેડ બ્લાઉઝવાળી આપણી પાંચસો રૂપિયાવાળી સ્પેશિયલી આઈટમ છે, એ બધીમાં નવું કલેક્શન આવી ગયું છે. તો સાડી એક નંબર બહુ મસ્ત હતી. મને ખુદને બહુ ગમતી હતી તો મેં એનો જ વીડિયો બનાવી નાખ્યો. આ જો, એકદમ તાજો, નવો ને ચોખ્ખો માલ છે આખો. પીસ ખોલવું એટલે જો તમને ખબર પડી જાય. આ જોઈ લ્યો, આવું સરસ કલેક્શન છે આની અંદર. બહુ ઝડપથી વેચાઈ જવાની છે. હોલસેલ વાળાને પૂરેપૂરા પૈસા તમે કમાઈ લ્યો એવી સરસ આઈટમો છે આની અંદર. તો આવું સરસ કલેક્શન લેવું હોય તો આવી જાજો મીરા હોલમાર્ટમાં. ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો ફટાફટ કરવા માંડજો, કારણ કે આવું સરસ કલેક્શન બહુ ઝડપથી બુક થઈ જ જવાનું છે. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, એની અંદર નવા નવા વિડીયા જોવા હોય તો ગ્રુપમાં તમે એડ થવા માટેનો મેસેજ કરજો અને ઓર્ડર માટેનો મેસેજ કરજો, કોઈ ઇન્ક્વાયરી માટેનો મેસેજ કરજો. જય માતાજી.